નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ હાલના બ્રેકિંગ સમાચાર. અમને જાણવા મળતી વિગત મુજબ અમરેલી જિલ્લામાં તસ્કરો હથિયાર સાથે ઘૂસ્યા અને 11 લાખનું સોનું ઉઠાવી ગયાના સમાચાર મળી રહ્યા છે. આ અંગેની સંપૂર્ણ વિગત જોઈએ. જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામ નજીક આવેલ સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા. તલવાર જેવા ઘાતકી હથિયાર સાથે પ્રવેશી આઠ જેટલા મકાનો તોડ્યા અને આ મકાન તૂટતા પોલીસ તંત્રમાં દોડધામ મચી જવા પામી. તસ્કરો મોઢે બાંધીને આવ્યા હોય તેવા લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. સિન્ટેક્સ કંપનીના આસિસ્ટન્ટ મેનેજર આશિષ કુમાર સિંઘ ચૌહાણે જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ નોંધાવી. સોના, ચાંદી, રોકડ, દાગીના સહિતની ચોરી થયાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. સૌથી વધારે આસિસ્ટન્ટ મેનેજરના ઘરેથી ચોરી અને અન્ય આઠ મકાનોના તાળા તોડ્યાના સમાચાર મળી રહ્યા છે. કંપનીમાં આવેલ કોલોનીમાં અલગ અલગ આઠ જેટલા મકાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા. એએસપી વલય વૈદ્ય દ્વારા ચોરીની ગેંગને પકડવા અલગ અલગ સર્વેલન્સ સ્ક્વોડની ટીમો બનાવવામાં આવી અને આ તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે ઉદ્યોગ વિસ્તારમાં મોટી ઘરફાડ ચોરીના પ્રત્યાઘાતો જોવા મળ્યા. એએસપી વલય વૈદ્ય સિન્ટેક્સ કંપનીમાં પહોંચ્યા અને ચોરીનો મોરચો સંભાળ્યો. આઈપીએસ વલય વૈદ્યના સીધા સુપરવિઝન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના આસપાસના પોલીસ સ્ટેશનની ટીમો પણ કામે લાગી. સીસીટીવી ફૂટેજ સિન્ટેક્સ કંપનીથી લઈ રાજુલા, જાફરાબાદ કોસ્ટલ વિસ્તારના સીસીટીવી ચકાસવા માટે પોલીસ કામે લાગી. 11 લાખ કરતાં વધુની ચોરી કોઈ પણ સંજોગોમાં ડિટેક્ટ કરવા સિનિયર અધિકારીઓ ગ્રાઉન્ડ પર પહોંચ્યા. ચોરી કરતી ગેંગ પાસે તલવાર જેવા ઘાતક હથિયાર હોવાનું પોલીસ એલર્ટ મોડમાં આવી. સીસીટીવી ફૂટેજના આધારે અન્ય રાજ્યના આરોપી હોવાની પોલીસને આશંકા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.